નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 21 જાન્યુઆરી 2025 મંગળવારનો દિવસ છે. આપણા ડુંગળીના બજાર જે રીતે ચાલી રહ્યા છે અત્યારે, એ આપણા માટે એક ચિંતાજનક વિષય છે. અત્યારે આપણા જે કોઈ ખેડૂત મિત્રોને ડુંગળી વેચવાની થાય છે એ ખેડૂતો માટે પણ ચિંતાનો વિષય છે અને આગામી દિવસોમાં જે ખેડૂત મિત્રોનો પાક તૈયાર થઈને આવવાનો હોય એમને માટે પણ અત્યારનું ડુંગળીનું જે બજાર છે આપણું એ ચિંતાજનક છે. પણ આખે આખું જે બજાર છે એ બજારને આપણે બદલી ન શકીએ, બજારને આપણે સુધારી પણ ન શકીએ, પણ આપણા ખેતરમાં જે પાક ઊભો છે અત્યારના સમયે અને એ ઉભેલા પાકની ગુણવત્તા માટે વિશેષ સારવાર આપણે કાંઈ પણ કરી શકીએ અને એ સારવારના પરિણામ રૂપે આપણા માલની ગુણવત્તા આપણને સારી મળવાની શક્યતાઓ હોય તો એ શક્યતાઓને આપણે પરિણામ સુધી પહોંચાડવી જરૂરી છે. કારણ કે બજાર ઉપર હોય કે બજાર નીચે હોય, ગુણવત્તા જે છે એ ગુણવત્તા ખૂબ મોટું કામ કરતી હોય છે. બજાર ઉપર હોય તો ગુણવત્તા આપણને ખૂબ મોટો લાભ અપાવે છે અને બજાર નીચું હોય તો ગુણવત્તા આપણને ટકાવી રાખે છે. અવશ્ય મિત્રો, નુકસાન જાય એટલા નીચા ભાવથી માલ ન વેચવો પડે નીચા બજારમાં પણ, એને માટે આપણા પાકની ગુણવત્તા ખૂબ અગત્યની બાબત થઈ જાય છે. તો ડુંગળીના પાકમાં સારી ગુણવત્તા, આગામી દિવસોમાં તૈયાર થનારા માલ માટે સારી ગુણવત્તા કઈ સારવારથી આપણે કરી શકીએ અને અત્યારનો સમય ખાસ કરીને એને માટેનો જ્યારે યોગ્ય સમય છે ત્યારે એના ઉપર ચર્ચા કરવી આપણા માટે ખૂબ જરૂરી છે મિત્રો. તો આપ સૌ મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. તો ખેડૂત ભાઈઓ, આ દિવસો દરમિયાન આપણે જોઈએ તો આપણો જે ડુંગળીનો પાક છે એની પાછળ આપણે પાકના વિકાસ માટે, એના વાનસ્પતિ વિકાસ માટે જે કાંઈ સારવાર એની કરવાની હોય, જે કોઈ પોષક તત્વો એને આપવાના હોય, એમાંથી ઘણું બધું આપણે આપી દીધું હોય છે. અને આપણા ખેતરમાં અત્યારે જે ડુંગળી ઊભી હોય છે એ ખૂબ સારી અવસ્થામાં હોય, એનો સંપૂર્ણ રૂપમાં વાનસ્પતિક વિકાસ થઈ ચૂક્યો હોય ત્યારે હવે 60થી 70 દિવસ અને એનાથી વધારે, એટલે કે એકાદ અઠવાડિયું વધારે સમય જે ડુંગળીને ગયો હોય એને માટે પણ હવે જે કંદ બંધાતું હોય એ કંદ બંધાવાની જે પ્રક્રિયા છે એમાં સૌથી વધારે મદદરૂપ થનારું જે કોઈ તત્વ હોય એ આપણે આપણા ડુંગળીના પાકને આપવું અત્યારે ખૂબ જરૂરી છે. એ જો આપણે આપીશું તો જે પ્રમાણે વાનસ્પતિક વિકાસ થયો હોય આપણી સારવારને લઈને, એ વાનસ્પતિક વિકાસનું અંતિમ પરિણામ જે આપણા કંદ પર આપણને મળવું જોઈએ એ આપણને સારી રીતે મળી શકે. તો એને માટે આપણે અત્યારે શું કરી શકીએ? તો અત્યારના સમયે આપણે આપણા ડુંગળીના પાક માટે કેલ્શિયમ નાઇટ્રેટ આપણે ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. હવે કેલ્શિયમ નાઇટ્રેટ જે છે એ આપણે કેવી રીતે વાપરી શકીએ? તો કેલ્શિયમ નાઇટ્રેટ આપણે યુરિયાની જેમ જ જમીન ઉપર પણ આપી શકીએ છીએ. જમીન ઉપર આપવા માટે કેલ્શિયમ નાઇટ્રેટનું માપ એક વીઘામાં લગભગ 3થી 4 કિલો અને 5 કિલો સુધી આપણે ગણવું જોઈએ. સાથે સાથે એને ડ્રીપમાં પણ આપણે આપી શકીએ છીએ, કારણ કે એ વોટર સોલ્યુબલ ખાતર છે અને તેથી ડ્રીપમાં આપણે એને આપી શકીએ છીએ. ડ્રીપમાં જો આપણે આપવું છે તો 3 કિલો આસપાસ એક વીઘામાં જાય એ પ્રમાણે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ આપવાનું છે. હવે આ બે સિવાયની રીત, એટલે કે આપણે છંટકાવ કરીને આપવું છે તો પણ કેલ્શિયમ નાઇટ્રેટ આપી શકીએ છીએ. જો છંટકાવ કરીને આપણે આપવું છે તો એક પંપમાં આપણે જે 15 લીટરનો પંપ વાપરીએ છીએ એ પંપમાં આપણે મહત્તમ 125થી લઈ અને 150 ગ્રામ જેટલું આ ખાતર ઉમેરી અને એનો છંટકાવ કરવાનો છે. હવે કેલ્શિયમ નાઇટ્રેટમાં આપણને પ્રવાહી રૂપમાં પણ આ ખાતર ઉપલબ્ધ છે, સરદાર કંપનીનું પણ ઉપલબ્ધ છે અને ઇફકોનું પણ ઉપલબ્ધ છે. પ્રાઇવેટ કંપનીઓ પણ બનાવે છે, પણ બને ત્યાં સુધી આપણે સરદાર કે ઇફકોનો વાપરવાનો આગ્રહ રાખીએ. સાથે સાથે જે પ્રવાહી છે એ પ્રવાહી ખાતરની અંદર જે રૂપમાં એનું સંમિશ્રણ હોય છે એની આખી પદ્ધતિ અલગ હોય છે. એટલે છંટકાવ માટે એનો જો આપણે ઉપયોગ કરવો છે તો આપણે જ્યાંથી ખરીદીએ છીએ એની સાથે ચર્ચા કરી અને આપણો એગ્રો ડિસ્ટ્રીબ્યુટર જે આપણને પ્રમાણ માપ આપે એ પ્રમાણે એનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે કેલ્શિયમ નાઇટ્રેટમાં બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ પણ આપણને ઉપલબ્ધ છે. હવે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ જે છે એમાં બોરોનનું તત્વ પણ એક મિશ્ર સ્વરૂપમાં ઉમેરાયેલું હોય છે અને બોરોન જે છે એ બહુ ઓછી માત્રામાં હોવા છતાં પણ એનું જે કામ છે એ બહુ અગત્યનું છે. એટલે જ્યારે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ આપીએ છીએ ત્યારે અગાઉ આપેલું કાંઈ પણ આપણું પોટેશિયમ તત્વ હોય, આપણું સલ્ફેટ તત્વ હોય, ફોસ્ફેટ તત્વ હોય, આ તમામ તત્વોની સાથે સાથે જે નાઇટ્રેટ આપણે અત્યારે આપીએ છીએ એને પણ સંતુલિત રૂપમાં આપણા છોડને મળે અને એ સંતુલિત રૂપમાં મળવાનું કામ કરાવનારું તત્વ એટલે બોરોન તત્વ. એટલે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ આપણને મળે, ઉપલબ્ધ હોય નજીકમાંથી ક્યાંયથી, તો સૌથી પહેલો આપણે એનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવાનો છે. એના માપ માટે પણ, કારણ કે એમાં જુદું જુદું પ્રમાણ હોય છે, એટલે એના છંટકાવ માટેનું જે કાંઈ માપ હોય પ્રવાહી રૂપમાં પણ એ ઉપલબ્ધ છે, સાથે સાથે એ ઘન સ્વરૂપમાં પણ ઉપલબ્ધ છે. એટલે કોઈ પણ સ્વરૂપમાં આપણે ખરીદીએ તો જ્યાંથી ખરીદીએ છીએ ત્યાંથી એના છંટકાવ અગર તો જમીન પર આપવાનું જે કાંઈ પ્રમાણ હોય એનું પ્રમાણ આપણે એના કહેવા મુજબ અનુસરવાનું છે.
સાથે સાથે પોટેશિયમ સલ્ફેટ એ પણ ખૂબ અગત્યની જરૂરિયાત છે અત્યારના સમયે, એટલે કે 60 દિવસથી લઈને 80 દિવસની વચ્ચે આપણી જે કોઈ ડુંગળી હોય એને માટે. કારણ કે પોટાશનું જે કામ છે એ કામ કંદને મોટું કરવામાં સૌથી અગત્યની ભૂમિકા ભજવે છે. એટલે પોટેશિયમ અને સાથે સાથે એની અંદર સલ્ફેટ પણ આપણને મળે છે. હવે એ આપણું મોટા ભાગનું જાણીતું નામ છે પોટેશિયમ સલ્ફેટનું, જેને આપણે 0-0-50ના નામથી ઓળખીએ છીએ. એ જે 0-0-50 છે આપણું, એમાં નાઇટ્રોજન નથી, ફોસ્ફેટ નથી, પણ 50% પોટેશિયમ છે અને સાથે સાથે એમાં 18% જેટલું સલ્ફેટ ઉપલબ્ધ છે. એ પણ વોટર સોલ્યુબલ છે. વોટર સોલ્યુબલ હોવાના કારણે એનો આપણે છંટકાવ કરી શકીએ છીએ, એને આપણે ડ્રીપમાં આપી શકીએ છીએ અને એને આપણે જમીન ઉપર પણ આપી શકીએ છીએ. તો અત્યારના સમયમાં ડુંગળીના પાક માટે આપણે ક્વોલિટી બનાવવા તરફ જેટલું ધ્યાન આપીશું, ખાસ કરીને જે સમય અત્યારે ડુંગળીનો 60થી 80 દિવસની વચ્ચેનો છે, એ સમયગાળા દરમિયાન ડુંગળીનું કંદ સારું બને, સાથે સાથે કંદની શેલ્ફ લાઈફ એટલે કે એની ટકાઉ શક્તિ આ ખાતરોના પ્રયોગથી ખૂબ સારી સુધરતી હોય છે. માની લો કે આપણી ડુંગળી એક મહિનો સારી રીતે સારી રહી શકે તેમ છે સામાન્ય રૂપમાં, તો એને આ પ્રકારના ઉર્વરકો આપણે ખાતરો આપણે આપ્યા છે, તો એ એક મહિનાની સામે 1.5થી 2 મહિના સારી રહી શકવાની શક્યતાઓ એમાં ઉમેરાઈ જાય છે. કારણ કે આ જે તત્વો છે, કેલ્શિયમ તત્વો હોય, પોટેશિયમ તત્વો હોય, સલ્ફેટ તત્વો હોય, આ બધા તત્વો આપણા દરેક ઉત્પાદનની શેલ્ફ લાઈફ એટલે કે એનું ટકાઉપણું જે છે એ વધારવામાં પણ ખૂબ અગત્યની ભૂમિકા ભજવે છે. અને ટકાઉપણું એટલે મૂળ તો કોઈ પણ પાકની ગુણવત્તા. જે પદાર્થ ગુણવત્તા સુધારે એ પદાર્થ હંમેશા ટકાઉપણું વધારતો હોય છે. તો આપણા પાકનું ટકાઉપણું પણ વધે, આપણા પાકની ગુણવત્તા વધે અને ગુણવત્તાના આધારે આગામી સમયમાં પણ ડુંગળીના ભાવમાં સારી રીતે સુધારો થાય તો પણ આપણને મોટો લાભ થઈ શકે છે, અને સુધારો ન થાય અને અત્યારના ધોરણે બજાર રહે તો પણ ગુણવત્તાવાળો માલ હશે આપણો તો આપણે નુકસાનીથી બચી જઈશું મિત્રો. તો ડુંગળીના પાકના અત્યારના સમયને ધ્યાનમાં લઈને કેલ્શિયમ નાઇટ્રેટ અને પોટેશિયમ સલ્ફેટ આ બંને ખાતરોનો ઉપયોગ આપણે કરવો જરૂરી છે. અને એને કેવી રીતે કરી શકીએ એની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ માટેના આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.